નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ચાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પાંચમું યુનિટ નામ છે પ્લેઇંગ વિથ ફાયર, એટલે કે આગ સાથે રમત. આ યુનિટમાં આજે આપણે સેક્શન ઈ એટલે કે લેખન વિભાગ સોલ્વ કરવાનો છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સેક્શન એ, બી, સી અને ડી એનું સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે ખાસ મહત્વની સૂચના એ કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર અંગ્રેજી સહિત બીજા અન્ય વિષયોના પણ સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે. ને ખાલી ધોરણ દસના નહીં હો, ધોરણ ત્રણથી દસના તમામ વિષયના તમામે તમામ ભાગ સંપૂર્ણ સ્વ અધ્યયન પોથી તમારા માટે તૈયાર છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. ઓકે, તો ચલો શરૂ કરીએ. સેક્શન ઈ. સેક્શન ઈ શરૂ થાય એટલે સૌથી પહેલો પ્રશ્ન છે, Write a paragraph in about one twenty five words. નિબંધ લેખન, અને નિબંધ છે my favourite festival Diwali, મારો પ્રિય તહેવાર દિવાળી વિશે જે છે આપણને નિબંધ લખવાનો કહ્યો છે. તો ચાલો લખીએ, તમારા માટે નિબંધ તૈયાર છે. Diwali, my favorite festival, usually falls on October or November. It is celebrated to mark the victory of good over evil, symbolized by Lord Rama's return to Ayodhya after defeating Ravan. ત્યારબાદ કહે છે, The preparation for Diwali begins weeks in advance, with people cleaning and decorating their homes, buying new clothes and preparing sweets. On the day of Diwali, homes are lit with oil lamps, એટલે કે diyas, and colorful rangolis are made at the entrance, એટલે કે ઉંબરા પાસે રંગોળી જે છે દોરવામાં આવે છે. Families perform Lakshmi Puja to seek blessings for prosperity. People exchange sweets and gifts, and fireworks light up the sky. Diwali conveys a powerful message, the triumph of light over darkness, એટલે કે અંધારામાં સત્યનો પ્રકાશ, વિજયનો પ્રકાશ. નોલેજ ઓવર ઇગ્નોરન્સ, એટલે કે જે અજ્ઞાન છે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ લઈ જાય છે. એન્ડ ગુડ ઓવર ઇવિલ, એટલે કે દુષ્ટતાને સારાપણા તરફ લઈ જાય છે. It remind us to dispel negativity from our life and embrace the light of wisdom, compassion and unity. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખે આખો જે છે my favourite festival એટલે કે દિવાળીનો નિબંધ જે છે તમારા માટે તૈયાર છે, જે આપણે જોયું. આગળનો પ્રશ્ન કહે છે કે Nisha Chaudhary sends an email to her friend. Nisha Chaudhary એની ફ્રેન્ડને ઈમેલ મોકલે છે, કોશા રાવલને, જે એની email I D Kosha Raval fifteen at the rate Gmail dot com આપણને આપેલી છે. અને શું કામ બોલાવે છે, શું કામ એને ઈમેલ મોકલે છે? તો એને ઇન્વાઇટ કરે છે to spend a few days with her family.
નિશાબેન જે છે એ કોશાબેનને પોતાના ઘરે થોડાક દિવસ રોકાવા માટેનું આમંત્રણ આપતો ઈમેલ લખે છે. ઓકે, તો સૌથી પહેલા ફ્રોમ એટલે કે લખનાર હશે નિશા, ટુ એટલે કે મેળવનાર હશે કોશા. તો નિશાની આઈડી નથી આપી, આપણે અહીંથી બનાવી નાખી. કોશાની આઈડી આપણને આપી હતી, આપણે બેઠી લખી નાખી. અને શું છે? Invitation to spend a few days with us. Subject વિષય છે કે ભાઈ, અમારી પાસે તું રોકાવા આવ્યો એવું તને આમંત્રણ આપી રહ્યા છીએ. ઓકે, તો ચાલો તમારા માટે ઈમેલ વાંચું કે Dear Kosha, I hope this email finds you well. It has been a while since we last caught. કે ઘણો સમય થઈ ગયો આપણે મળ્યા નથી. And I have thinking about how wonderful it would be to spend some quality time together. તો સાથે રહેવાની કેવી મજા આવશે, બરોબર? My family and I would be delighted if you could come over and stay with us for a days for a few days. જો તું અહીં થોડાક દિવસ રોકાઈશ તો મને અને મારા પરિવારને બહુ આનંદ થશે. We have some exciting plans of movie, party and more. મારી પાસે ઘણા બધા પ્લાન છે, મૂવીનો પ્લાન છે, પાર્ટી કરવાનો પ્લાન છે, બીજા બધા ઘણા પ્લાન છે. It would be great to have you here to join the fun. તો અહીંયા આવીશ ને મજા માણીશ તો મને બહુ મજા આવશે. Please let me know when you are free to visit so we can arrange everything accordingly. કે તું મને કહી દેજે એડવાન્સમાં કે તું ક્યારે આવવાની છો, તો એ પ્રમાણે બધું પ્લાનિંગ કરી રાખો. We are looking forward to your reply. અને હું તારા શું કહેવાય છે, we are looking forward to seeing you and creating some lovely memories together. પછી કહે છે, Looking forward to your reply. Warm regards, Nisha Chaudhary. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક ફ્રેન્ડને ઇન્વિટેશન આપી રહ્યા છે. શેનો? તો કે પોતાના ઘરે આમંત્રણ આપી રહ્યા છે, પોતાના ઘરે રોકાવા માટે બોલાવી રહ્યા છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ શરૂ થઈ ગયું છે અને તમારા માટે આપણે લોન્ચ કર્યું છે ધોરણ ત્રણ થી દસ ની નવી સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. બધા જ ભાગ, તમામ વિષય, એક એક વિષય, તમામે તમામ વિષયનો તમામે તમામ એક એક સવાલનો જવાબ તમારા માટે તૈયાર છે. વિડીયો ફોર્મેટમાં તો તૈયાર જ હોય છે, પણ તમારા માટે એક સરપ્રાઈઝ છે કે ભાઈ, એ બધી વસ્તુ, એ જવાબ, સવાલ, બધી વસ્તુ એક પીડીએફ ફોર્મેટમાં તમને મળી શકે એમ છે. જી હા, પીડીએફ ની અંદર જે છે, પીડીએફ ફોર્મેટની અંદર જે છે, તમને આખે આખી સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મળી જવાનું છે. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે એક લિંક આપી છે, જેમાંથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને પણ જે છે તમે પીડીએફ મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર બોતેર કહે છે, Describe the picture about ten sentences. નીચેના ચિત્રનું વર્ણન કરો. તો ચિત્ર મને દિવાળીના સેલિબ્રેશન દેખાય છે. તો તમારા માટે સોલ્યુશન તૈયાર છે કે the image shows a lovely lively Diwali celebration scene. A traditional Indian family dressed in colorful clothes is gathered together. There is a beautiful decorated rangoli placed on the floor. પછી કહે છે, adorned with intricate patterns and vibrant colors.
There is a boy firing crackers. The atmosphere is filled with joy, laughter and the spirit of togetherness. I can see festive lights illuminate the surroundings, creating a warm and inviting ambience. The image captures the essence of Diwali, a festival of lights and happiness. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે ચિત્રનું સંપૂર્ણપણે વર્ણન કરી નાખ્યું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચનો સેક્શન ઈ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર છ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.